આજની આ આત્મિક જાગૃતિની સભાઓમાં આજે આ ચોથો દિવસ છે, ત્યારે મને ઈશ્વર પિતાએ તેમના વચનો આપવા માટે પસંદ કરી તે માટે ઈશ્વર પિતાનો સૌપ્રથમ તો હું પુષ્કળ આભાર માનું છું. જાણું છું હું લાયક નથી, નબળી છું, છતાં પણ મારી નિર્બળતામાં તેમણે ઉપયોગ મારો કરે છે, તે માટે પુષ્કળ આભાર માનું છું. હું આપણા પાળક સાહેબ રેવરન્ડ દિલીપ શાહ સાહેબનો, રેવરન્ડ દીપક ખ્રિસ્તી સાહેબનો પણ પુષ્કળ આભાર માનું છું. સુવાર્તા પ્રચાર અને મિશન સમિતિના પ્રમુખ ઝરુબાબેલભાઈ, સેક્રેટરી અને આખી કમિટીનો પણ આભાર માનું છું કે તેમણે વચન માટે મારી પસંદગી કરી. અને તમારા બધાનો પુષ્કળ આભાર માનું છું કે તમે મને સાંભળવાના છો અને એ દ્વારા મને તમારી હાજરી મને ઉત્તેજન આપી રહી છે, તે બદલ હું આપણા સર્વ સ્નેહીજનોનો પુષ્કળ આભાર માનું છું. અને દર વખતે મને ઉત્તેજન આપી આપી અને આટલી થોડી આગળ મારા પ્રોગ્રેસમાં વધારો તમે લોકોએ જ કર્યો છે, એટલે મને કોઈ ડર બીક કશું નથી, કારણ કે તમે મારા પોતાના છો. મારા પ્રેમને તમે સ્વીકારશો, ભૂલોને પણ સ્વીકારશો. સૌ પ્રથમ તો આજે આપણા મંડળીમાં બે મરણ થયા, રેવરન્ડ સાયમન ક્રિશ્ચન સાહેબ અને શારદાબેન મેકવાન. એમના દુઃખિત કુટુંબ માટે પ્રભુ તેમને દૈવી દિલાસો આપે તે માટે હું ખરા હૃદયથી ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું અને તેના માટે દિલગીરીને દુઃખ વ્યક્ત કરું છું. વચનમાં જતા પહેલાં એક નાની પ્રાર્થના કરીએ અને પ્રભુને આમંત્રણ આપીએ. હે મારા પ્રભુ, હું મારો આત્મા તમારા હાથમાં સોંપું છું. તમારા વચનનો ખુલાસો તમે તમારા શબ્દોથી મારા મુખ દ્વારા કરજો. અહીં બેઠેલી એક એક વ્યક્તિના કઠોર આત્માને તમે, પાષાણ જેવા હૃદયને તમે ઢીલું ને પોચું કરો કે જેથી એ વચન તે લોકોના હૃદયમાં જઈ અને તમારા મહિમા માટે એનો ઉપયોગ થાય અને તે તમારી પાસે આવે. હા પ્રભુ, તમે તો તમારી પાછળ દોરવા માટે થઈને અમને શિષ્યપણા માર્ગનું આહ્વાન આપ્યું છે, તો અમે એ આહ્વાન સ્વીકારીએ અને તમારી પાછળ ચાલીએ તેવું રૂડું મન અમને આપજો. આ ઘરના જગ્યાને અમે હે પવિત્ર આત્મા તમારા હાથમાં સોંપીએ છીએ અને આ પવિત્ર આત્માથી આ જગ્યાનો કબજો લો અને તમારો પવિત્ર આત્મા અહીં હાલતો થાય તેવું તમે થવા દેજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આમેન. આજનો મારો વિષય છે શિષ્યપણું અને પ્રેમ. એની કલમ છે યોહાન 15:12. મારી આજ્ઞાઓ એ છે કે જેમ મેં તમારા પર પ્રેમ રાખ્યો તેમ તમે એકબીજા પર પ્રેમ રાખો. અત્યાર સુધી મારી અગાઉ 3 દિવસમાં પહેલા દિવસે આપણા માનનીય પાળક સાહેબ રેવરન્ડ દીપક ખ્રિસ્તી સાહેબે શિષ્યપણાનું તેડું, પાયો અને કાર્ય એના ઉપર તેમણે સરસ રીતે સમજાવ્યું છે. તેડું તે તો વ્યક્તિગત છે અને તે દેવના રાજ્યના સેવા માટેનું છે હોય છે. પાયો તો પાયામાં તેમણે કહ્યું કે ઈસુની સેવા કે ઈસુ માટેની સેવા જ નહીં, પણ તેના ચરણોમાં બેસવું એ જરૂરી છે. અને કાર્યોમાં તેમણે સમજાવ્યું હતું કે ઉપદેશ કરવો અને તેના સાક્ષી બનવું. અને તેમણે ફાનસની વાત કહીને સરસ રીતે સમજાવ્યું હતું કે જો ફાનસમાં અંદર કાળાશ લાગી જાય અને એ સાફ ના કરીએ તો બહુ ઝાંખું અજવાળું આવે, પણ જો એ સાફ કરીએ તો વધારે પ્રકાશ આપણને મળી શકે. બહુ સુંદર રીતે એમણે તેડું, પાયો અને કાર્ય સમજાવેલા. બીજા દિવસે રેવરન્ડ યુસફ ખ્રિસ્તી સાહેબે સમજાવ્યું હતું. તેમનો વિષય હતો શિષ્ય અને ગુરુ શિષ્યનો સંબંધ. એમણે પણ યોહાન 15 માંથી દ્રાક્ષાવેલો અને તેમાંની આપણે ડાળીઓ છીએ તે દ્વારા સમજાવ્યું. અને બે પ્રકારની ડાળીઓ, એક તો ફળવંત ડાળી અને એક ફળ નથી આપતી તે ડાળી. પણ જે ફળ આપે છે તેને પણ પ્રુનિંગ કરે છે. તેમનો માળી એટલે યહોવા દેવબાપ, તે દ્વારા પણ સમજાવ્યું. અને જે ફળ વધુ આપે છે તે દેવનો મહિમા રૂપ બને છે અને નથી આપતી તેને કાપીને ફેંકી દેવામાં આવે છે અને તે સુકાઈ જાય છે. એમણે એ જ સમજાવ્યું કે આપણે પ્રભુ ઈસુમાં રહીએ ને પ્રભુ ઈસુ આપણામાં રહે. અને એમણે એક જ શબ્દ વાપર્યો હતો કે શિષ્ય એટલે ઈસુમાં વસવું. ત્રીજા દિવસે શ્રી પીટરભાઈ બ્રિગન્સાએ શિષ્યપણામાંની શરતો અને લાયકાત વિશે સમજણ પૂરી પાડી હતી અને એ તો લૂક 9:51થી 62માં ત્રણ વ્યક્તિઓ દ્વારાનું હતું કે એમાં શિષ્યપણાની શરતો શું અને લાયકાતો શું. એમાં ઈસુ ખ્રિસ્ત પહેલો જે વ્યક્તિ હોય છે, ઈસુ ખ્રિસ્તને કહે છે કે હું તારી પાછળ આવું, ત્યારે એમને ના પાડે છે અને કહે છે કે લોકડાને દર, પક્ષીને માળો હોય છે, પણ માણસના દીકરાને માથું ટેકાવાની જગ્યા નથી. બીજો કે અને ઈસુ ખ્રિસ્ત પોતે કહે છે કે મારી પાછળ આવ, ત્યારે કહે છે કે ના, મને મારા બાપને દાટવા જવા દે. ત્રીજાને કહે છે ઈસુ ખ્રિસ્ત બોલાવીને, તો કહે છે કે મને છેલ્લી સલામ કહેવા મારા ઘરે જવા દે. આમ શિષ્યપણાની લાયકાતમાં ત્યાગ, બધું છોડી દેવું અને તેના માટે દુઃખ સહન કરવું એ પણ જરૂરી છે લાયકાતની શરતોમાં. શિષ્યપણું એટલે શું? શિષ્યપણું એટલે જે ગુરુની પાછળ પાછળ જાય. જૂના કરારમાં એનો એક દાખલો છે, બીજો રાજા એનો બીજો અધ્યાય, તેમાં પ્રબોધક એલિયા અને એલિશા જે એનો શિષ્ય હોય છે તેના દ્વારા આપણને મળે છે કે જ્યારે છેલ્લો સમય આવવાનો હોય છે ત્યારે પ્રબોધક એલિયા કહે છે, તું અહીંયા થોભ. એટલે એ ત્યાંથી ગિલ્લાદથી કે મને પ્રભુ થી બેથેલ જઈ રહ્યા છે, તો કે ના, જીવતા યહોવાના સમ અને તારા જીવના સમ કે હું તને છોડીશ નહીં. ફરી યરીખો જઈને પણ એલિયા પ્રબોધક એને આ જ પ્રમાણે કહે છે, તો એ કહે છે કે ના, હું તો તને છોડીશ નહીં. ગિલ્લાદથી બેથેલ જાય છે, બેથેલથી યરેખો અને યરેખોથી યર્દન, ત્યાં સુધી શિષ્ય તરીકે એલિશા તેની પાછળ જ જાય છે. એ તેની પાછળ પાછળ જાય છે. એ શિષ્ય અને ગુરુનો એક સરસ સારો નમૂનો છે કે આપણે પણ જો શિષ્ય છીએ તો ઈસુ ખ્રિસ્તની પાછળ પાછળ જવા તૈયાર રહેવું જોઈએ. શિષ્યપણું એ છે કે તેમાં શિષ્યમાં ગુરુની ઝાંખી દેખાય, એનું પ્રતિબિંબ દેખાય. એ ધીરે ધીરે ગુરુના શિક્ષણમાં એટલો ઓતપ્રોત થતો જાય, એને એટલા એને શિખામણ કે એની શીખ કે એના ઉપદેશ આત્મસાત કરતો જાય કે ધીરે ધીરે તે પોતે ઓગળી જાય, તે ગુરુમાં સમાઈ જાય.
અને હવે શિષ્યપણું એટલે તે ધીરે ધીરે ગુરુ પોતે બની જાય અને તે પોતાના શિષ્યો બનાવે. આ એક શિષ્યપણાની જર્ની છે કે તે શિષ્યપણામાંથી પોતે ગુરુ બની અને નવા શિષ્યો બનાવે. મારી આજની જે કલમ છે આપણે બધા સાથે વાંચીશું. યોહાન 15:12 આપણે બધા સાથે વાંચીએ. મારી આજ્ઞાઓ એ છે કે
જેમ મેં તમારા પર પ્રેમ રાખ્યો છે, તેમ તમે એકબીજા પર પ્રેમ રાખો.
ફરી એકવાર.
મારી આજ્ઞાઓ એ છે કે જેમ મેં તમારા પર પ્રેમ રાખ્યો છે, તેમ તમે એકબીજા પર પ્રેમ રાખો.
આમાં સૌથી પહેલા તો ઈસુ ખ્રિસ્ત શિષ્યોને કહે છે કે મારી આજ્ઞાઓ એ છે. આજ્ઞાઓ એમાં એના માટે યોહાન 14:21માં ઈસુ કહે છે કે જેની પાસે મારી આજ્ઞાઓ છે અને જે તેઓને પાળે છે તે જ મારા પર પ્રેમ રાખે છે, અને જે મારા પર પ્રેમ રાખે છે તેના પર મારો બાપ પ્રેમ રાખે છે અને હું તેના પર પ્રેમ રાખીશ. આજ્ઞા પાળવાની આપણને આખી બતાવે છે કે ના, શિષ્ય તરીકે આપણે આજ્ઞા પાળવું કેટલું જરૂરી છે, કે જો આપણે તેના શિષ્ય છે તો આપણે તેની આજ્ઞામાં રહેવું જ પડશે અને તેની આજ્ઞા પાળવી પડશે. કારણ કે આજ્ઞા પાળવી, આપણે મા બાપની આજ્ઞા કેમ પાળીએ છીએ? કારણ કે આપણે તેને પ્રેમ કરીએ છીએ. તો જો આપણે ઈસુ ખ્રિસ્તની આજ્ઞા કેમ પાળવી જોઈએ? કારણ કે આપણે તેને પ્રેમ કરીએ છીએ તેના શિષ્ય તરીકે. અને જે શિષ્ય જો પ્રેમ કરતો નથી તો તે એનો શિષ્ય બની જ શકે નહીં. યોહાન 14:15માં ઈસુ કહે છે, જો તમે મારા પર પ્રેમ રાખો છો તો તમે મારી આજ્ઞા પાળશો. એટલે આપણને પહેલું તો એ કલમમાં આજ્ઞાઓ પાળવી એ મસ્ટ છે, એ શિષ્ય તરીકે જરૂરી છે એ કહી દીધું છે. પણ આ કલમમાં કેવો પ્રેમ કરવો, કેટલો પ્રેમ કરવો એનું માપદંડ આપી દીધું છે. જેવો મેં કર્યો, જેમ મેં રાખ્યો તમારા પર, તેવો તમે રાખો, તેમ તમે કરો. તો મને વિચાર આવ્યો કે ઈસુએ કેવો પ્રેમ કર્યો, ઈશ્વરે આપણા પર કેવો પ્રેમ કર્યો, કોઈ કહેશે?
યોહાન 3:16. યોહાન 3:16.
યોહાન 3:16. મને ખબર જ હતી કે એ જ વાક્ય બોલાશે. કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જ દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ ન કરે. આપણે તો સરસ રટ્ટો મારેલો જ છે અને એ જ બોલવાના છીએ, એ મને પૂરી ખાતરી હતી.
આ તો જનરલ આપણે તો વાંચતા બાળપણથી સાબા શાળામાં અને બધે વાંચતા ને કરતા ને જતા આવ્યા છે, એટલે એ આપણે ઈશ્વરના ઈસુના પ્રેમને બહુ કોમન રીતે લઈ લીધો છે કે આ પ્રેમ કરવાનું, પ્રેમ કરવાનું. પણ પ્રેમ એણે કેવો કર્યો, બસ આ કલમો બોલી અને એ પણ આપણા મગજમાં ઉપર છાલું જતું રહે છે. પ્રેમને સમજી નથી શકતા સાચી રીતે. તો મેં એટલું મનન કર્યું, એક આખો દિવસ તો મેં આ આખી કલમને ફક્ત બોલ બોલ જ કરીને મેં મારા બેડરૂમમાં મોટું બોર્ડ છે ને એના પર લખી નાખી કલમ, અને મેં ફક્ત બોલ્યા કરી એ સમજવા કે ઈશ્વર મને શું કહેવા માંગે છે આ કલમમાં. ત્યારે મને એ કહેતા પહેલાં હું મારી અંગત સાક્ષી આપવા માંગુ છું કે આ કલમ વાંચ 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 કરી મને સમજાતું નહોતું કે હું ઈશ્વરના પ્રેમને કેવી રીતે હું સમજી શકું. મારે ખાલી તમને સારું શિક્ષણ આપવું છે કે સારા અલંકારિક ભાષામાં બોલવું છે એવું નથી, પણ પહેલાં મને મારા જીવનમાં એને સમજવું હતું. એટલે મેં પહેલાં આંખો બંધ કરીને બસ ફક્ત કશી પ્રાર્થના ના કરી, ચૂપ રહી અને ઈશ્વર પાસે માંગ્યું કે તમે મને સમજાવો. અને પછી મારું મન તો અંદર ઘૂંટાવાનું શરૂ થઈ ગયું. કેમ ઘૂંટાતું હતું ખ્યાલ નહોતો આવતો, અને એકદમ મને ખ્યાલ આવ્યો અને મેં ફોન ઉપાડ્યો અને એક વ્યક્તિને મેં ફોન કર્યો અને મેં એમને કહ્યું કે તમે અહીં આવ્યા હતા તો મારા ઘરે કેમ ના આવ્યા? આપણે તો તમે જ્યાં રોકાયા હતા એના કરતાં તો વધુ નજીકના સગા છીએ, તમે મારા ઘેર કેમ ના આવ્યા? અને એ રીતે મેં એમની સાથે વાતો કરી, પણ એ વ્યક્તિ દ્વારા અમને ખૂબ તકલીફ થયેલી છે, અમારા કુટુંબને બહુ જ મોટું નુકસાન થયેલું છે, એટલે મન એમના તરફ દુઃખી હતું. પણ છતાં મને એ જ ઈશ્વરે બતાડ્યું. તો પહેલું મેં એમને સાથે એ વાત કરી અને પછી ફોન જ્યારે મૂક્યો તો હું એટલી બધી રડી છું, એટલી રડી છું, પણ એ રડીને પછી હું ખાલી થઈ ગઈ. અને એ ખાલી થઈને ત્યારે ઈશ્વરે મને સમજાવ્યું કે પ્રેમ અને શિષ્યપણું શું છે. હવે તું ખરા અર્થમાં આ શિષ્યપણા અને પ્રેમ માટે વચનો બોલવાને લાયક બની છે. પ્રભુનો પુષ્કળ આભાર માનું છું અને ઝરુબાબેલભાઈનો પણ આભાર માનું છું કે મારી કલમ બીજી હતી, પણ મારા માટે આ કલમ યોગ્ય ઈશ્વરે નક્કી કરેલી હતી કે એ દ્વારા મને ઈશ્વરના પ્રેમને મારા અંગત જીવનમાં જાણવાની તક મળી.
હવે મેં વિચાર કર્યો કે એમણે કેવો પ્રેમ કર્યો. પ્રેમ વિશે તો વાંચી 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 વાંચીને બાઇબલ થાકી ગઈ, કન્ફ્યુઝ થઈ ગઈ, કારણ કે ઉત્પત્તિથી તે પ્રકટીકરણ એ પ્રેમનો સંદેશો જ છે. મારે શું લેવું? હું કંઈ એટલી થિયોલોજીની એટલી બધી શિષ્યા નથી કે હું બધું જાણતી હોઉં, કઈ રીતે બોલી શકું. પછી ફરી મેં ઈશ્વર પાસે માંગણી કરી કે એટલે પહેલું મને તેમણે બતાવ્યું. આજે મને કોઈ કહેશે કે ઈશ્વરે તમારા વ્યક્તિગત જીવનમાં કેટલો પ્રેમ કર્યો એ તમને કોઈને ખબર છે? વ્યક્તિગત જીવનમાં ઈશ્વર એ આ કલમ દ્વારા એ કહેવા માંગે છે કે જેવો મેં તારા પર પ્રેમ કર્યો. તો આજે સૌથી પહેલી શરૂઆત તો આપણે અનાથ આશ્રમથી કરીએ. ઈશ્વરના પ્રેમની શરૂઆત અનાથ આશ્રમના બાળકો પાસે મા બાપ નથી અને આપણને ઈશ્વરે પ્રેમ એટલો બધો આપ્યો કે પ્રેમાળ મા બાપ ઘર અને એવા પ્રેમાળ મા બાપના હાથમાં આપણો ઉછેર થયો. એક ખ્રિસ્તી કુટુંબમાં ઉછેર આપણને જન્મ આપ્યો. ત્યાંથી તો ઈસુ ખ્રિસ્તના પ્રેમની શરૂઆત થઈ. મેં તો લિસ્ટ બનાવવાનું ચાલુ કર્યું અને જે લિસ્ટ મારું બનતું ગયું કે પાનાના પાના ભરાવા માંડ્યા. એટલો અજાયબી પ્રેમ ઈશ્વરનો મારા પ્રત્યેનો મને લાગ્યો. હમણાં 2022માં તો હું લિટરલી મરી જ ગઈ હતી અને એમાંથી મને જીવન મળ્યું છે. એ પહેલાં પણ મારે નાનપણમાં પણ મારા જીવનમાં ઘાત ગઈ છે. આપણા જીવનમાં કેટલી વાર માંદા પડ્યા છીએ, મા બાપ પાસે હતા ત્યારે તકલીફો પડી છે, ખોરાક આ તે કંઈ મુશ્કેલીઓ જોઈ છે, તો એમાંથી એમણે બહાર કાઢેલા છે. એમનો અજાયબી પ્રેમ. લગ્ન પછી પણ આપણા જીવનમાં ઘણી સંકટ, મુશ્કેલીઓ, સ્કેરસિટી ને બધું આવ્યું છે, પણ એ ક્યારેય એ કન્ટિન્યુ નથી રહી. એમાંથી પણ ઈશ્વરે એમના પ્રેમને આપણને પ્રદર્શિત કર્યો છે અને બહાર કાઢ્યા છે. એટલે આજે એ પ્રેમને મેં આજે અહીંયા બેઠેલા છો કે હું પણ અહીંયા ઊભી છું, તે ઈશ્વરના પ્રેમનો જ પ્રતીક છે. આજે જ બે મરણ થયા, એ પ્રભુના વચનો સાંભળવા માટે થઈ અને એ આજે અહીંયા અત્યારે હયાત નથી. તો આપણામાં અત્યારે શ્વાસ ચાલુ છે ને, એ પણ ઈશ્વરનો મહાન પ્રેમ છે. એટલે ઈશ્વર એ કહે છે કે જેવો મેં તારા પર પ્રેમ કર્યો છે તેવો તું એકબીજાને પ્રેમ કર. ઈશ્વરે તો એ પ્રેમ, અગાપે પ્રેમ, અનકન્ડિશનલ લવ કર્યો. આપણો દુનિયાવી પ્રેમ તો પ્રેમની સામે કંઈક ને કંઈક માંગે છે.
એની પાછળ કંઈક ને કંઈક અપેક્ષા હોય છે, હોય છે ને હોય છે જ. તો એ ઈશ્વરનો એ અગાપે પ્રેમ. દેવ તો પ્રેમ છે અને પ્રેમ આત્મા છે. પહેલા યોહાન 4:7માં લખે છે કે આપણે એકબીજા પર પ્રેમ રાખીએ, કેમ કે પ્રેમ તો દેવથી છે. એટલે પ્રેમ, ઈશ્વર પ્રેમ છે, પ્રેમ આત્મા છે. તો આત્મા છે એ જ પ્રેમ છે અને એમાં ઈશ્વર એ જ ઈશ્વર છે. તો જો આપણામાં ખરો પ્રેમ હશે તો આપણામાં ઈશ્વર હશે અને ઈશ્વર હોય છે જ. પણ તમારો પ્રેમ ઢોંગ વગરનો હોવો જરૂરી છે. વચનો કહે છે કે તમારો પ્રેમ ઢોંગ વગરનો હોય, ફક્ત જીભથી કે શબ્દથી નહીં, પણ તમારા કૃત્ય અને સત્યતાથી હોય. અનકન્ડિશનલ લવ. આપણો બીજો લવ છે એ સ્ટોર્જે લવ, જે મા બાપ આપણને કરે છે, બાળક મા બાપને કરે છે, આપણે ભાઈ બહેનને કરીએ છીએ, સગાવાલાને કરીએ છીએ. આજે મેં મારા માતા પિતાના પ્રેમને જ અનુભવ્યો કે એમના પ્રેમમાં ક્યાં કોઈ મારી પાસેથી અપેક્ષા હતી. ફક્ત ને ફક્ત પ્રેમ, મારી કેર કરી, સંભાળ કરી, પોતે ભૂખ્યા તરસ્યા રહ્યા, પૈસા નહોતા તોય ફીઓ ક્યાં ક્યાંથી ઉધાર ઉછીના કરીને ભરી છે અને ભણાવી ગણાવીને અત્યારે લાયક બનાવ્યા છે. એ એમનો કેટલો મહાન પ્રેમ. અને એ એમનો ધીરે ધીરે સ્ટોર્જેમાંથી અનકન્ડિશનલ લવ, અગાપે પ્રેમમાં એ પરિણમે છે. પ્રેમ તો કેવો છે કે જ્યારે ગમે તે બાળક ગમે એટલો ખરાબ હશે, કોઈ મા કે બાપ એના માટે ખરાબ નહીં બોલે, નહીં બોલે. હજી આપણે એને કમ્પ્લેન કરવા જઈશું ને તો એ કહેશે, ના ના હો, મારી છોકરો તો એવો નથી, મારી છોકરી તો એવી નથી. એ એના ખામીઓને ઢાંકે છે. કેમ કે પ્રેમ પાપના પુંજને ઢાંકે છે. એ પ્રેમ છે. ત્રીજો પ્રેમ છે એ ઇરોઝ પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, પ્રણય. ઈશ્વરે એવું નથી કીધું કે ફક્ત શિષ્યપણામાં તમે મારી પાછળ આવો કે મને જ પ્રેમ કરો, પણ એકબીજાને પ્રેમ કરો. આજના સમયમાં સામાજિક, કૌટુંબિક સમસ્યા ખૂબ જ ગંભીર થઈ રહી છે. એ આપણે એક એક વ્યક્તિ જાણીએ છીએ કે એક ઘરમાં રહેવા છતાં પતિ પત્ની વિધુર કે વિધવા તરીકેનું જીવન પસાર કરે છે. રૂમો અલગ છે, જુદા જુદા ખાય છે, દરેકના પોતપોતાના બેંક એકાઉન્ટ જુદા છે, ખર્ચો પોતે પોતાની રીતે કરે છે, વાતો નથી કરતા. તો મારો પહેલો જ મને તો બોજો એ પહેલો લાગ્યો કે કુટુંબ વ્યવસ્થામાં પતિ પત્નીનો એકબીજાનો પ્રેમ, એકબીજા પ્રત્યેનો પ્રેમ. જો તમે ઘરમાં જ નથી કરી શકતા પ્રેમ, તો તમે બહારનાને શું બતાવવા જવાના? આપણી ટેવ છે હ્યુમન નેચરની કે આપણે બીજા સાથે બહુ સરસ સરસ રીતે બોલીએ ચાલીએ, કારણ કે એ આપણને સારા કહે, પણ સત્યતા તો ઘરમાં હોય છે. અને ત્યાંથી જ શરૂ થાય છે કે સાચા શિષ્યપણાનો અને ઈશ્વરનો જો દેવનો પ્રેમ તમારામાં છે તો એ તમે તમારા પતિ પત્ની તરીકે એકબીજાને પ્રેમ કરીએ. અને તે પ્રેમની વ્યાખ્યામાં તો બીજો કોરંથી 13મોથી, રાઈટ? પ્રેમ કેવો છે? પ્રેમ સહનશીલ છે, પરોપકારી છે, નિસ્વાર્થ છે, એનામાં ઈગો નથી, અભિમાન નથી, એ એકબીજાની સામે ગેરવર્તણૂક કરતો નથી, ખીજવતો નથી. એ આખા જે પ્રેમના પ્રકાર છે કે એની વ્યાખ્યાઓ છે એ આપણે આપણા જીવનમાં આત્મસાત કરવાની હકીકતમાં જરૂર છે. અને તે જો ઈશ્વરનો એ પ્રેમ આપણા આત્મામાં જરૂરી જોઈતો હશે ને, તો આત્માના ફળને પહેલાં તો એના આત્માના ફળને જ્યુસ બનાવી અને આપણે પીવું પડશે ને, તો જ આપણે પ્રેમમાં વધારે તંદુરસ્ત બની શકીશું ને પ્રેમમાં આપણને બધા વિટામિન્સ ને મિનરલ્સ મળી જશે. પણ એ પવિત્ર આત્માનું ફળ શું છે?
પ્રેમ, આનંદ, શાંતિ, સહનશીલતા, વિશ્વાસ, નમ્રતા.
જોરથી બોલશો?
પ્રેમ, આનંદ, શાંતિ, સહનશીલતા, નમ્રતા.
હા, બધા આપણે બોલીએ છીએ.
ગલાતી 5ની અંદર આવે છે.
ગલાતી 5 અને 22 ને 23. પણ બધું જ ખબર છે, કલમોય કડકડાટ બોલીએ છે, પણ એનો મિનિંગ ખબર છે? મિનિંગ શું છે? પ્રેમ કોઈ વસ્તુ નથી કે તમે એને આપો એટલે પતી ગયું, પ્રેમ દર્શાવી દીધો. અત્યારનો પ્રેમ તો ક્ષુલ્લક છે. પ્રેમની સાચી સત્યતા તો કોઈ સમજી જ શકતું નથી. પ્રેમ તો એક અભિવ્યક્તિ, અનુભવવાની વસ્તુ છે. આત્માથી આત્માને સમજવાની એક સંવેદના છે.
એ સંવેદનાને જ્યારે આત્માથી, કારણ કે સ્પર્શ છે, આંખોથી પણ તમે વ્યક્ત કરી શકો છો, કાનથી જ્યારે વખાણ પામો છો ત્યારે તમને પ્રેમ ઉત્પન્ન થાય છે, અંદર હૃદયમાં સારું લાગે છે. સારા શબ્દો સૂંઘીએ છે ફૂલ તો આપણે એને પ્રેમ કરીએ છીએ, અને જ્યારે સ્પર્શ કરીએ છીએ, બાળક માના સ્પર્શથી જ પ્રેમને ઓળખી લે છે, પતિ પત્ની એકબીજાના સ્પર્શથી જ એકબીજાને ઓળખે છે. એ સ્પર્શ દ્વારા પણ આપણને એ પ્રેમની અનુભૂતિ થાય છે. એટલે પ્રેમ એ કહેવાનો, વસ્તુઓ આપ લે, વેલેન્ટાઇન Day ગુલાબ આપવું કે હાર્ટવાળું મોટું ટેડી આપવું કે આ તે, એ નથી. સાચી સમજ આત્મામાં છે, કારણ કે એ તો આત્મા છે. એટલે મારે પહેલું તો એ જ હતું કે પતિ પત્ની તરીકે જેમ ખ્રિસ્તે મંડળીને પોતાની કન્યા માની અને એણે પોતાનો બધો જીવ રેડી દીધો, તેમ જો પતિ પત્નીને કરે અને જેમ મંડળી ખ્રિસ્તને આધીન છે તેવી રીતે જો પત્ની આધીન રહે. આધીનતાનો મિનિંગ એ નથી કે જેમ બોલે એમ ઉઠો, બેસો, બોલો, ચાલો, કે અપમાન સહન કરો, કે એ ગમે તે તમારી ચાર વ્યક્તિઓની આગળ પણ મજાક મશ્કરીઓમાં પણ સ્ત્રી તરીકેને તમને અપમાનિત કરે, એ પ્રેમ નથી. જ્યારે પુરુષો ભેગા થઈ અને જોક્સ બોલે છે સ્ત્રીઓ પ્રત્યે, મને બહુ દુઃખ લાગે છે, બહુ દુઃખ લાગે છે. સ્ત્રી એટલે નથી બોલતી કારણ કે એ ત્યાં ચાર માણસમાં એના પતિનું માન જાળવવા માટે થઈ અને એ સહન કરીને હસીને ચૂપ બેસે છે. પણ આજે બધા ભાઈઓને કહું છું કે મજાક મશ્કરીમાં પ્લીઝ મશ્કરી સ્ત્રીની ના કરશો. એ પ્રેમનું પહેલું ત્યાંથી તમારું પગથિયું શરૂ થાય છે. માન, આદર. કોઈના પ્રત્યે માન છે તો આપણે એમ જ કહીએ કે હા, એના પ્રત્યે મને પ્રેમ છે. જો ખ્રિસ્તના શિષ્ય છીએ તો આપણા આત્મામાં પ્રભુ હોવો જોઈએ. આજે કેટલાય હોલવાઈ ગયેલા આત્માઓ છે કે તેનામાં પ્રેમ જ નથી ઈશ્વરનો. તો આજે એ પ્રેમને ફરી પ્રભુના આ વચન એ માચીસ સમાન છે. એ આત્માને, ઓલવાઈ ગયેલા આત્માઓને દીવડાની જેમ સળગાવીએ. જો પોતાનો જ દીવડો અંદર આત્મા પ્રેમથી સળગેલો હશે તો જ એ દીવડા દ્વારા એ બીજાના પ્રેમને સળગાવી શકશે પોતાના ઘરમાં કે બહાર. અને પછી જ્યારે એ કુટુંબમાં દેવના આત્મારૂપી દીવો સળગતો હશે તો પહાડ પર નગર વસાવેલા નગર સમાન એ અજવાળું આપશે.
માથ્થી 5:22, તમે તમારું અજવાળું કે 24 17, તમે તમારું અજવાળું લોકો આગળ એવું પ્રકાશવા દો. અજવાળું એટલે પ્રેમ, કારણ કે પ્રેમ જ છે, ઈશ્વરનો સંદેશ જ એ છે કે તમે તમારું અજવાળું લોકો આગળ એવું પ્રકાશવા દો કે તમારી રૂડી કરણીઓ જોઈને એ તમારા આકાશમાંના બાપની સ્તુતિ કરે. પહેલો યોહાન 4:21માં કહે છે કે જો આપણે એકબીજા પર પ્રેમ રાખીએ તો દેવ આપણામાં રહે છે. આપણે એકબીજા પર એટલે બધા પર, પહેલું તો આપણા ઘરથી, આપણા પ્રભુને, આપણે સગાવાલાને, ભાઈ બહેનને. હા, દુઃખ થાય છે, મને જેમ દુઃખ થયું એ ફોન કર્યો, પણ એ માફીમાં એ વ્યક્તિ શું મારા માટે વિચારે છે કે મને હલકી ગણતા હશે કે પોતે મહાન સમજ્યું હશે, પણ મને જે પ્રભુનો આત્મા મળ્યો એનાથી હું જે ખુશ છું તો, અને હવે ઈશ્વર મારા આત્મામાં છે એની ખાતરી મને થઈ અને હું શિષ્યપણામાં આગળ વધી રહી છું ને તેની પણ મને અનુભૂતિ થઈ. જો આપણે એકબીજા પર પ્રેમ રાખીએ તો દેવ આપણામાં રહે છે અને તેનો પ્રેમ આપણામાં સંપૂર્ણ થયેલો છે. પ્રભુ તેના વચનોને આપણે સર્વને સમજવામાં, એ પ્રેમને આપણા જીવન દ્વારા પ્રગટાવવામાં સહાય મદદ કરે. Thank you.